સરસાણા કન્વેન્શન હોલ ખાતે દક્ષિણ ગુજરાતના સૌ પ્રથમવાર ફૂડ એન્ડ એગ્રીટેક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. The Southern Gujarat Chamber of Commerce દ્વારા સૌ પ્રથમવાર સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ત્રણ દિવસ માટે ફૂડ એન્ડ એગ્રીટેક એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકસો પાંત્રીસ સ્ટોલ મૂકવામાં આવ્યા છે અને ચારસોથી પણ વધુ વાનગીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. આ બાબતે વધુ વિગત ચેમ્બર ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ હેતલ મહેતાએ આપી હતી.
જી સર, અહીંયા ત્રણ દિવસ માટે એક્સપો યોજાયો છે, કેવો રિસ્પોન્સ છે અને શું આમાં વિશેષતા છે?
સી, આજે પહેલો દિવસ છે. આજે સવારે જ આ એક્સપોનું આપણે ઓપનિંગ કર્યું. It is basically a food અને એગ્રીકલ્ચર એક્સપો, એટલે ફૂડ પ્રોસેસિંગ, પ્રોસેસ ફૂડ અને ખેતી વિષયક વસ્તુઓનું આ આખું પ્રદર્શન છે. લગભગ લગભગ એકસો ને પાંત્રીસ પ્લસ સ્ટોલ છે. વિવિધ વેરાયટીઓ, વાનગીઓ અને ખાણીપીણીની વસ્તુઓ અહીં પ્રદર્શિત થઈ છે. ચારસોથી ઉપર એ બધી વસ્તુઓ થઈ શકે ટોટલ ગણો તો. નાબાર્ડ એટલે ગુજરાત રાજ્યનો જે નાબાર્ડ વિભાગ છે તે પોતે પણ અહીંયા ભાગ લે છે. ઓર્ગેનિક ખેતી વિશેની સમજ આપી રહ્યા છે. ઓર્ગેનિક ખેતી કેમ કરવી અને કેમ આઉટપુટ લેવું એનું પણ અહીંયા આગળ આખું પ્રદર્શનમાં લોકોને માહિતી અપાઈ રહી છે. અને આમ તમે જુઓ તો સાઉથ ગુજરાત બેઝિકલી એ એગ્રો પ્રોસેસિંગનું હબ કહી શકાય, પણ અત્યારે છે ને એ તરત આખી એ વસ્તુ સંગઠિત નથી. એટલે આ એક્ઝિબિશન દ્વારા આપણે બધાને એક પ્લેટફોર્મ પર લાવીને સંગઠિત કરવાનો પ્લાન કર્યો છે. આજે એટલી બધી પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઓ સાઉથ ગુજરાતમાં છે અને એક્સપોર્ટ પણ કરે છે અને ક્વોલિટી પણ સારી છે, પણ સરકારની વિવિધ ઇન્સેન્ટિવ સ્કીમો કે એના વિશેની માહિતીઓ એ લોકો પાસે નથી હોતી. તો આ એક્ઝિબિશન થકી એમને એ માહિતીઓ પણ પૂરી પાડવામાં આવી રહી છે. અગાડી બિઝનેસ કેમ એક્સપાન્ડ કરવો એની પણ વાત કરી રહ્યા છે. અને સુરત સુરતની જનતાને અગર આ આ ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસ કરવો હોય તો તેને માટેની બી અમૂલ્ય તક છે એ અહીંયા દર્શાવવામાં આવી રહી છે. અને સ્વાદપ્રિય જનતાને જે પણ કંઈ ખાવું પીવું હોય તેને માટેના પણ અહીંયા બધા સ્ટોલ રાખવામાં આવ્યા છે. એટલે ઓવરઓલ એમ કહી શકાય કે ફૂડ અને એગ્રીકલ્ચરમાં જે પણ કંઈ વસ્તુઓ જોઈતી હોય, માહિતી જોઈતી હોય કે વસ્તુઓ જોઈતી હોય, બધી અહીંયા અવેલેબલ છે.
કેવા કેવા પ્રકારના સ્ટોલ છે અહીંયા?
આપણે બેઝિક અને છે ને બે ભાગમાં ડિવાઈડ કરીએ તો ફૂડ ફૂડમાં આપણી પાસે બેકરી રિલેટેડ બેકરી પ્રોડક્ટ્સ છે, પછી રેડી ટુ ઈટ પ્રોડક્ટ્સ છે. તમને અહીંયા આગળ એવી ઘણી બધી આઇટમ મળશે કે ખાલી તમે ગરમ પાણી નાખો એટલે પ્રોડક્ટ તૈયાર. ખીચડીની વાત કરીએ તો ખીચડી રેડી ટુ મિક્સ ખીચડી આવશે, તમારે ખાલી અંદર ગરમ પાણી નાખીને મૂકી દો એટલે ખીચડી તૈયાર થઈ જશે, ઉપમા તૈયાર થઈ જશે, બટાકા પૌવા તૈયાર થઈ જશે. એવી ઘણી બધી વસ્તુઓ અહીં ડિસ્પ્લે કરવામાં આવી છે અને એ બધી વસ્તુઓ આપણા સાઉથ ગુજરાતમાં બનતી છે.
બેકરી પ્રોડક્ટ થઈ, ખાવા પીવાની વસ્તુ થઈ, તે ઉપરાંત અહીં આગળ ઓર્ગેનિક ફાર્મિંગ કેમ કરવું અને ઓર્ગેનિક ફાર્મમાંથી જે વસ્તુઓ પ્રોડ્યુસ થાય એ વસ્તુઓ બી ડિસ્પ્લે કરવામાં આવી છે.
લોકો અહીંયા આવી રહ્યા છે, કઈ વસ્તુમાં લોકોનું આકર્ષણનું કેન્દ્ર જોવા મળે છે?
આમ તો ઘણું બધું આકર્ષણ કેન્દ્ર જ કહી શકાય, જેને જેમાં રસ હોય એમનું આકર્ષણ. માના કે તમને બેકરી પ્રોડક્ટમાં રસ છે તો બેકરીવાળા અહીંયા આગળ લાઈવ કેક કાઉન્ટરો મૂક્યા છે અને વિવિધ શેપની કેકને બનાવવામાં આવી રહી છે. તમને ઓર્ગેનિકમાં રસ છે તો ઓર્ગેનિક શાકભાજીઓ અહીંયા બધી ડિસ્પ્લે કરવામાં આવી છે. તમને દેશી ખાતર લઈને એની પ્રોડક્ટ બનાવવી છે તો એમાં એમાં ખેતી કરવી છે તો દેશી ખાતર વિશેની બધી માહિતીનો પ્રોડક્ટ અહીંયા અવેલેબલ છે. તમને જેમાં રસ હોય એ બધી વસ્તુ અહીંયા મળશે તમને.
આ એક્સપોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર એર સ્ટ્રાઇકની મિરાજ ટુ થાઉઝન્ડ વિમાન કેક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેને જોવામાં લોકો પડાપડી કરી રહ્યા હતા અને સેલ્ફી લેતા જોવા મળ્યા હતા. ત્યારે આ બાબતે કેક બનાવનાર વેપારીએ AB news ચેનલ સાથે વાત કરી હતી.
સૌથી પહેલાં તો હું આજે જે ફૂડ એન્ડ એગ્રોનું એક્ઝિબિશન થયું છે એના માટે સાઉથ ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજે વિશ્વ કક્ષાનું એક્ઝિબિશનનું અહીંયા આયોજન કર્યું છે. અને આ આયોજનની અંદર સૌથી મોટામાં મોટી વાત કહેવાય કે આજે કે સુરત એટલે સુરતનું જમણ અને કાશીનું મરણ, અને ફૂડ્સના જે શોખીનો છે, જે સ્વાદના શોખીનો છે, એવા હજારો લોકો આજે વિઝિટ કરે છે અહીંયા. અને ખાસ અમારા સ્ટોલનું આકર્ષણ એ વાત કહેવાય કે અમારી પાસે એક તો ક્વોલિટી, રેન્જ, પ્રોડક્ટ્સ બધું જ છે. આકર્ષણ આકર્ષણ અમે આકર્ષિત સ્ટોલ પણ બનાવ્યો છે. પણ સાથે સાથે આજે દેશની અંદર જે હાલની પરિસ્થિતિ છે એને અનુરૂપ લઈને અમે આખી થીમ બેઝ એક કેક ગેલેરીનું આયોજન કર્યું છે, જેની અંદર કહેવાય કે કે એક જે બે દિવસ ત્રણ દિવસ પહેલાં જે આપણા ભારતીય સૈનિકોએ જે એર એમના એરક્રાફ્ટ દ્વારા જ્યારે એર સ્ટ્રાઇક કરી હતી, એ એરક્રાફ્ટમાં એક એર સ્ટ્રાઇક કરી એની અંદર જે વિમાન યુઝ થયું હતું એટલે કે મિરાજ, એ મિરાજની આ થ્રીડી અમે કેક્સ બનાવી છે. અમારા એક્સપર્ટ, અમારા શેફ દ્વારા એ આજે ખૂબ મહેનતથી એ કેક બની છે. એની સાથે સાથે રણની અંદર જેવી રીતે આજે નવજવાનો, આપણા વીર જવાનો જે સેવા આપી રહ્યા છે, આપણને દેશની રક્ષા કરી રહ્યા છે, એના માટે જે તોપ હોય તો તોપની જે આપણે સુરતની અંદર બનેલી તોપ, એ તોપનું પણ એક આકર્ષણ બન્યું. એની સાથે સાથે થીમ બેઝ સર્જિકલ સ્ટ્રાઇક હોય, એર સ્ટ્રાઇક હોય કે દેશ એટલે ખાસ કરીને એટલો આકર્ષણ થઈ રહ્યું છે અને લોકો એટલો ઉત્સાહથી એક લોકો એની સાથે સેલ્ફી લે છે, કેકને જોવા માટે તડાપડી થઈ રહી છે. અને સાથે સાથે એ લોકો જ્યારે એ કેક્સને જોવે ત્યારે એવો અનુભવ કરે છે કે આ કેક્સ લઈ અને આપણે જ આતંકવાદીઓ ઉપર આપણે એટેક કરીએ, આપણે જ આ આ કેક કેક દ્વારા પાકિસ્તાનને આ રીતના એટેક કરીએ, એવો પોતે અનુભવ કરે છે અને એક દેશ દાજ અને દેશ પ્રેમ બતાવે છે. આ સાથે સાથે અમને પણ ગર્વની આનંદ લાગણી અનુભવ થાય છે, કારણ કે જ્યારે અમે આ બનાવ્યું છે ત્યારે પણ અમારે અને અમારી અંદર સાચામાં સાચા સાચી રીતે કહીએ તો એક દેશ પ્રેમની એક ભાવના અને હરેક હિન્દુસ્તાની જ્યારે દેશની અંદર આ જે પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિમાં એક જ વસ્તુ કહેવામાં આવે છે કે નથી હવે હું હિન્દુ નથી, હું મુસ્લિમ નથી, હું કોઈ પણ જાતિ ભાતિના ભેદભાવ મૂકીને એક હિન્દુસ્તાની છું અને સાચો હિન્દુસ્તાની થવા માટે આજે લોકો જ્યારે આ પરિસ્થિતિ છે દેશની અને ગૌરવ જ્યારે દેશ લે છે ત્યારે અમે આ કેક ગેલેરીનું આયોજન કર્યું છે અને લોકોની અંદર ખૂબ ઉત્સાહ છે અને લોકો સેલ્ફી અને એન્જોય કરે છે. અને ખરા રૂપમાં વાત કરીએ તો ફૂડની સાથે અમે આ એક એર સ્ટ્રાઇકને સાંકળી લીધેલું છે.
જે અતુલભાઈ, ગ્રાહક શું કહે છે અહીંયા જે આવે તમારા સ્ટોલ પર, શું આ કેક જોઈને કહે છે કે અમને કેક આપો અત્યારે કે?
ગ્રાહક એવા એવું કહે છે કે ભાઈ, આ કેક કઈ રીતે મને અમને મળી શકે, અમારે કેક જોઈએ છે, આ તમે અત્યારે ડિસ્પ્લેમાં મૂકી છે આ કેક, કારણ કે કેક્સને બનાવવા માટે ઘણો સમય લીધો છે. અમારા ઘણા ટેકનિકલ સ્ટાફ દ્વારા આનું કેકનું પ્લાનિંગ કર્યું છે, એની થ્રીડી બનાવી, આબોહૂબ આજે મિરાજ પ્લેન બનાવ્યું છે અને એ આબોહૂબ મિરાજ પ્લેન લેવા માટે લોકો કંઈ પણ કિંમત ચૂકવવા માટે ત્યાં રેડી છે, કારણ કે એમને દેશ પ્રેમ છે, એમને પણ મિરાજ જોઈએ છે. એ ચાહે છે કે હું આ મિરાજ લઈ અને આતંકવાદી ઉપર એટેક કરું. એટલે ખૂબ લોકોનો અત્યારે ઉત્સાહ છે અને લોકોની માંગણી છે કે અમને આ કેક આપો.